રાજકોટ ગ્રામ્ય જિલ્લાના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈ ને બાતમી મળી કે ભાયાવદર શહેરમાં સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવું ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સેક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી નો આરોપીઓને ઝડપી પાડ્યા આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા ઓ ભાયાવદરનો રહેવાસી છે ઓ બે ત્રણ વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે અને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો તો એના પછી ઓ આ આઠ માણસો બાકીને હાયર કર્યા અને સાત હજાર રૂપિયા પર મહિનાની સેલરી આપે છે ઓર દરેક જો દવાની વિકરી થાય એમાં તેને થી સો રૂપિયા કમિશન નો આપે છે એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાબાદમાં કામ કરે છે આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો અને લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાગતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગેરંટી છે તમારી જો સેક્સ્યુઅલ પાવર છે વધી જશે ત્યાં ક્લિક કરતા એક લિંક ઓપન થાય છે આ માં જયારે કોઈ પણ માણસ પોતાની માહિતી ફોન નંબર મૂકે એના પછી એ લોકો શામાંથી ફોન કરતા હતા પોતાની ઓળખ ડોક્ટર કે એમ આર તરીકે આપતા હતા પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કુરિયર કંપની થ્રુ દવાઈ પેકેટ પાર્સલ મોકલતા હતા દવાઈ પાર્સલ મોકલવાનું કામ કિશન અહેમદાબાદ થી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી જ્યારે કોઈ માણસ ડિલિવરી ના ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાતા હતા ત્યાં

અહેમદાબાદમાં બનતી હતી ત્યાં અમે અમારી ટીમ મોકલી છે ત્યાં તેઓ કિસ્સન કરીને ભાઈ છે આપણે નો છે ત્યાં કામ કરે છે તો દવાની ડિલિવરી નો તમામ કામ જોતો હતો

તેમ છતાં લોકો પોતાની ઓળખ ડોક્ટર તરીકે કે એમઆર તરીકે આપીને દવાનો વેચાણ કરતા હતા કે ભાઈ સર્ટિફાઇડ કંપનીની અમારી દવાઓ છે અને તમામ વસ્તુ મારી માન્યતા પ્રાપ્ત છે અમે માન્યતા પ્રાપ્ત ડોક્ટર છીએ તો ઓનલાઈન જ લોકો વેચાણ કરતા આનો પ્રારંભિક પૂછતાછમાં આરોપી કીધો કે એક વર્ષથી હું કામ કરતો હતો પર એક માસ કર્યો પછી બંધ કરી દીધો પછી 15 દિવસ કર્યો પછી બંધ કરી દીધો પણ છેલ્લા બે માસથી એનું કામ કન્ટીન્યુ ચાલુ છે તો જો છે ને પેલો આરોપી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા મેડિકલ સ્ટોર માં કામ કર્યો પછી પોતાનો મિત્ર છે કિશનભાઈ કિશનભાઈ કામ કરે છે એની સાથે વાત કરી તો એને આઈડિયો આપ્યો કે આ એક દવા છે એનો આપણે વેચાણ કરી શકીએ પછી લોકો થોડો બહુ શરૂઆતમાં નાનો મોટો વેચાણ કર્યો કોઈ સાથે ફોન કરીને સંપર્ક કરીને ફેર એમને લાગ્યો કે એનો સ્કોપ છે માર્કેટમાં પછી પ્રોપર કંટ્રોલ રૂમ જેવો ત્યાં એ કોલ સેન્ટર જેવું ત્યાં સ્થાપિત કરી દીધું એકસો વીસ રૂપિયાની ગોળી હતી જો બારસો રૂપિયામાં ઓછામાં ઓછા લોકો વેચાણ કરતા હતા ચાર હજાર નો લિસ્ટ મળ્યો છે એમાંથી અમુક લોકો સાથે અમારો સંપર્ક થયો છે અમુક લોકો રાજકોટ પણ છે એની સાથે અમે કન્ટિન્યુ સંપર્કમાં છીએ અને એની પ્રાઇવેસી નો ધ્યાન રાખતા અમે લોકો એને તપાસમાં સામેલ રાખીશું અને આ આરોપીઓ વિરુદ્ધમાં કડક થી કડક કાર્યવાહી થાય એમાં આની તરફથી જો બી આ લોકો રજૂઆત કરે એની ફરિયાદ હોય કોર્ટમાં સ્ટેટમેન્ટ આપવાની કામગીરી તમામ કરીશું આમાં જસ્ટ ગઈકાલનો પ્રસંગ છે પૂરો તપાસ ઇનિશિયલ તપાસ થઈ છે થોડા દિવસમાં અમે આરોગ્ય વિભાગ થી એફએસએલ થી તમામ માહિતી માંગીશું એનો એક્સપર્ટ ઓપિનિયન આયા પછી આપ લોકોને ફર્ધર જો ડિટેલ છે એ શેર કરવા આમાં લોકો હેજિટેડ થાય છે સામા આવાથી અમુક લોકો સાથે અમારી ફોન પર વાત થઈ પણ જ્યારે પોલીસના નામથી ફોન કરવામાં આવે ત્યારે લોકો ફર્ધર વાત કરવા કે કોઈ ફેક્ટ રિવીલ કરવા માંગતા નથી तो हमें प्रयास कर दिया चाहिए लोगों ना विश्वास बनाए कीने यानी प्राइवेसी नो ध्यान रखिने हूं आपना तरफ से पण लोगों ने अपील करू छु जे आ एवी क्षेत्र पे कोई साथे थई हो तो आप शाम आओ हम आपकी प्राइवेसी का भी पूरा ध्यान रखेंगे आपका कोई सामाजिक या इस तरह का प्रतिष्ठा आपकी खराब हो ऐसा नहीं होने देंगे और ऐसे गुनाहगारों को सजा मिले इसके लिए हम लोग पूरा प्रयास करेंगे સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો